તો વાત કરીએ ભાવનગરની. ભાવનગરનું ભાવી સુવિધાના અભાવે કારણે જર્જરિત દુકાનમાં અભ્યાસ કરવા માટે મજબૂર બન્યું છે. શહેરના શિવનગર વિસ્તારમાં આવેલા એકસો એકાવન નંબરની આંગણવાડીમાં પચાસ જેટલા નાના ભૂલકાઓ ઘણા વર્ષોથી દુકાનમાં અભ્યાસ કરી રહ્યા છે. વારંવાર મહાનગરપાલિકાને રજૂઆત કરવા છતાં કોઈ સુવિધા નહીં થતા વાલી દ્વારા જાતે જ વિડીયો બનાવી વાયરલ કર્યો હતો. ભાવનગરે એક દાયકા સુધી શિક્ષણ મંત્રીનું ખાતું ભોગવ્યું છે. આમ છતાં પૂર્વ શિક્ષણ મંત્રીના હોમ ટાઉનમાં જ હજી પણ નાના આંગણવાડીના બાળકો દુકાનમાં અભ્યાસ કરે છે. શિક્ષણ પાછળ સરકાર એટલો બધો ખર્ચ કરે છે તો શા માટે બાળકોના જીવ જોખમમાં મૂકીને આવી જર્જરિત આંગણવાડી અને દુકાનમાં બેસાડીને અભ્યાસ કરે છે, તે સૌથી મોટો પ્રશ્ન છે. સમગ્ર ઘટનાની વિગતવાર વાત કરીએ તો ભાવનગરનું ભાવી સુવિધાના અભાવના કારણે જર્જરિત દુકાનમાં અભ્યાસ કરવા માટે મજબૂર બન્યું છે. ત્યારે શહેરના શિવનગર વિસ્તારમાં એકસો એકાવન નંબરની દુકાનમાં બાળકો જે અભ્યાસ કરી રહ્યા છે તેઓ નાના ભૂલકાઓ વર્ષોથી દુકાનમાં જ અભ્યાસ કરી રહ્યા છે અને વારંવાર મહાનગરપાલિકાને રજૂઆત કરવા છતાં વાલીઓ દ્વારા જાતે જ વિડીયો બનાવી વાયરલ કરાયો હતો. ભાવનગર એક દાયકા સુધી શિક્ષણ મંત્રીનું ખાતું ભોગવ્યું હતું અને એના કારણે જ આંગણવાડીના નાના બાળકો દુકાનમાં અભ્યાસ કરે છે અને શિક્ષણ પાછળ સરકાર એટલો બધો ખર્ચ કરે છે છતાં બાળકોના જીવ જોખમમાં મૂકીને આવી જર્જરિત આંગણવાડી અને દુકાનમાં બેસાડીને અભ્યાસ કરે છે તે સૌથી મોટો પ્રશ્ન છે.
અત્રે શિવનગર વિસ્તારમાં આવેલી શિવનગર એકસો એકાવન આંગણવાડી આંગણવાડીમાં ત્યારે નાના ભૂલકાઓને આપ જોઈ રહ્યા છો. અહીંયા કેટલા લગભગ પચાસેક જેટલા ભૂલકાઓ અહીંયા આગળ છે, પણ એ આંગણવાડી નથી, દુકાન છે. દુકાનને લીધે બાળકોનું ભવિષ્ય જેને કહેવાય, ગમે ત્યારે શિયાળો, ઉનાળો, ચોમાસુમાં બાળકો અહીંયા ઠંડી હોય, વરસાદનું વાતાવરણ હોય કે ગરમી હોય, એ પતરા નીચે આ એક પતરાવાળી દુકાનમાં અહીંયા જેને કહેવાય ને રમે છે અને ભણે છે. પણ આ લોકોની આંગણવાડીના સંચાલકે ધારાસભ્ય સુધી પણ આ વાત પહોંચાડી છે, અહીંના વિસ્તારના નગરસેવકોને પણ કીધું છે. ત્યારે એમને પણ કહેવામાં આવ્યું કે ભાઈ તમે મકાન ગોતો, જવાબદારી તમારી છે, પણ સંચાલક તરીકે આંગણવાડી વિસ્તાર એ સંભાળે છે તો એનો મતલબ એવો હતો કે બધું એને જ તે કરવાનું હોય. આ સંસ્થાની જવાબદારી ખાલી બાળકોને ભણાવવાની જ છે. પણ અહીંયા હું તો એવું કહું કે અહીં શિવનગર વિસ્તાર ત્રંબકેશ્વર મહાદેવનું મંદિર છે અને ત્યાં આગળ બાજુમાં મેદાન પણ વિસ્તારમાં છે, ત્યારે આ બાળકો શાંતિથી ભણી શકે એ માટે નાનો અમથું એક આંગણવાડી અહીંયા આગળ જો બને, વિસ્તારની પણ એક આ રહેવાસીઓની પણ એવી માંગ છે કે અહીંયા અમારે એક બાળકો માટે આંગણવાડી બને. તો મારી તો એક રજૂઆત છે કે આંગણવાડી આ સરસ મજાની અહીંયા ત્રંબકેશ્વર મહાદેવનું પટાંગણ છે, ત્યાં આ લોકો વિસ્તારની પણ માંગ છે અને મારી પણ માંગ છે કે આ બાળકો શાંતિથી એક સંકુલ બને અને એમાં બાળકો ભણે એવી મારી માંગ છે, નહીં કે દુકાનમાં. અત્યારે દુકાનમાં આ બાળકો અધરતાલ જ જીવી રહ્યા છે.
પતરા પણ છે, ગરમીનો સમય છે, ઠંડીનો સમય છે અને બાજુમાં એક ટાંકી આવેલી છે. ચોમાસું હોય ત્યારે આખી ટાંકી ભરચક ભરાઈ જાય છે અને એમાં નાના ભૂલકાઓ એકાદા પડી ગયા અને અકસ્માતે જીવના જોખમે ત્યાં આગળ અંદર ડૂબી ગયા, એની જવાબદારી કોની છે? માટે અહીંયા એ ટાંકીનું પણ એક ઢાંકણું બનાવે અથવા એ ટાંકીનું એક નિવારણ લાવે અને બીજા નંબરમાં અહીંયા બાજુમાં આંગણવાડી બનાવે એવી મારી લોકમાંગ છે. ધર્મેન્દ્ર બુધેલિયા, પ્રેસ પ્રતિનિધિ.
તો આ તરફ જ્યારે